Akashvani સમાચાર વિભાગ રજૂ કરે છે મન કી બાત કાર્યક્રમ અંગે સામાજિક, રાજકીય અને વિવિધ ક્ષેત્રે સંકળાયેલી મહિલા અગ્રણીઓના પ્રતિભાવનો વિશેષ કાર્યક્રમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગયા રવિવારે પ્રસારિત થયેલા રેડિયો કાર્યક્રમ મન કી બાતના એકસો દસમા એપિસોડમાં મહિલાઓને પ્રાધાન્ય આપ્યું છે. તેમણે આ એપિસોડમાં નારી શક્તિના ગુણગાન ગાયા અને માર્ચ મહિનામાં આવનારા મહિલા દિવસની વાત કરી. તેમણે જણાવ્યું કે આ વિશેષ દિવસ દેશની વિકાસ યાત્રામાં નારી શક્તિના યોગદાનને નમન કરવાનો અવસર હોય છે. મહાકવિ ભારતીયારજીએ કહ્યું છે કે વિશ્વ ત્યારે જ સમૃદ્ધ થશે જ્યારે મહિલાઓને સમાન અવસર મળશે. આજે ભારતની નારી શક્તિ દરેક ક્ષેત્રમાં પ્રગતિની નવી ઊંચાઈઓને સ્પર્શી રહી છે. આમ પ્રધાનમંત્રીએ પોતાના મન કી બાત કાર્યક્રમમાં મહિલાઓ અંગે વાત કરી, જેનાથી દેશની મહિલાઓમાં એક અનેરો જુસ્સો જોવા મળ્યો. આજે આપણે મન કી બાતના પ્રતિભાવના વિશેષ કાર્યક્રમમાં મહિલાઓએ આપેલા પોતાના પ્રતિભાવની વાત કરીશું. અમે આજે એવી મહિલાઓના પ્રતિભાવ આપની સમક્ષ લાવ્યા છીએ જે મહિલાઓ ઘરની જવાબદારીની સાથે સામાજિક ક્ષેત્રે, સેવાકીય ક્ષેત્ર સહિત વિવિધ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે અને મન કી બાત કાર્યક્રમના દરેક એપિસોડ સાંભળે છે અને તેમાંથી પ્રેરણા લઈ સમાજમાં નવું યોગદાન આપે છે. કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષ, ભુજ નગરપાલિકાના પૂર્વ નગરસેવિકા, ભુજ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકના એમડી અને વાઇસ ચેરમેન તથા સરકારી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે પાંત્રીસ વર્ષ સુધી સેવા આપનારા એવા ગોદાવરીબેન ઠક્કર જણાવે છે કે મન કી બાત કાર્યક્રમના આ એપિસોડમાં મહિલાની વાત કરી તે ખૂબ ગમી. ડ્રોન દીદી સાથે સંવાદ કર્યો જે અન્ય મહિલાઓ માટે પ્રેરણા સમાન છે.
માનનીય મોદી સાહેબે શરૂઆત જ મન કી બાતની મહિલા દિવસને યાદ કરીને કરી કે આઠમી માર્ચ છે અને એમની એક વિચારધારા છે કે મહિલા દેશ ત્યારે સશક્ત બનશે કે જ્યારે મહિલાઓને પ્રાધાન્ય આપવામાં આવશે અને સર્વોચ્ચ દેશને સુસમૃદ્ધ કરવા માટે મહિલાઓનો વિશેષ ફાળો રહ્યો છે એ એમનું માનવું છે. એ જ રીતે એમણે શરૂઆત કરી અને ડ્રોન દીદી અને લખપતિ દીદીનો પણ એમણે ખૂબ જ જેને કહેવાય ને કે આત્મહત્યાથી એમની સાથે સંવાદ કર્યો. પહેલાં તો આપણે સમજી જ લઈએ કે મન કી બાત હોય એ આપણે મોદી સાહેબનું આખું આદર્શ ચિત્ર ઊભું કરે છે. અને જ્યારે એપિસોડમાં મોદી સાહેબે જે મહિલાઓ માટે વાત કરી તે ખરેખર આપણને હૃદયને સ્પર્શી જાય. અને અમે મોદી સાહેબના આપણે કહે છે કે લોકશાહીના ચાર સ્તંભ છે, ગરીબ, યુવાન, કિસાન અને મહિલા. તો મહિલાઓને કેટલું પ્રાધાન્ય આપ્યું છે એ આપણે બધા એમનાથી એકદમ સારી રીતે પરિચિત છીએ. અને એમણે જે આ શક્તિવંદના અધિનિયમ બિલ પાસ કરી ને આપણને જે આપણા હક, આપણું જેને કહેવાય ને કે એક મોરલ ઊંચું કર્યું છે, એના માટે તો માનનીય મોદી સાહેબને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. અને મન કી બાતમાં તો મોદી સાહેબે આજે સુનીતાબેન સાથે વાત કરી, બીજા એક મધ્યપ્રદેશના બેન સાથે વાત કરી, ત્યારે તમને લોકોને લાગ્યું જ હશે બહેનો કે મોદી સાહેબ શું વિચારે છે આપણા માટે. અને ખાસ વિશેષતામાં કહું તો એ કે મોદી સાહેબ ક્યારે પણ મન કી બાતમાં કોઈ પણ પાર્ટીની વાત કે કોઈ પણ બીજી રાજકીય વાત કરતા નથી. એક જ એમનો ધ્યેય હોય છે, જે સ્કિલ છે એ કઈ રીતે એમાં બહાર આવી શકે અને એમને કઈ રીતે પ્રોત્સાહન મળે. આજની એપિસોડમાં મોદી સાહેબે એનાથી વિશેષ જે વાત કરી એ એ હતી કે લખપતિ દીદીને તો મોદી સાહેબે ઘણી વખત વખાણ્યા છે, પણ નમો ડ્રોન દીદી જે કિસાનોના વિકાસ માટે બહેનો પણ ડ્રોન ચલાવતા શીખી ગઈ છે અને એનું જે સાહેબ એની સાથે સંવાદ કર્યો એ ખરેખર આપણને પણ એમ લાગે કે સાહેબ નાની નાની વ્યક્તિને પણ કેટલું મહત્ત્વ આપે છે. અને આ ડ્રોન ચલાવવું એ નાની વાત નથી, પણ જે આપણી બહેનોએ એ પાર કરી એ ખરેખર બહેનો પણ અભિનંદનને પાત્ર છે. અને સાહેબને તો ખૂબ ખૂબ આશીર્વાદ અને ખૂબ ખૂબ અભિનંદન કે આપણે બહેનોને આટલી ઉચ્ચ સ્થાને લઈ જાય છે. અને સૌથી વધુ કે અત્યાર સુધી તો આપણે ગાય પાલન અને ભેંસ પાલન અને પશુપાલનની ઘણી બધી વાતો સાંભળી હતી, પણ સાહેબે જ્યારે બકરીનું ઉત્પાદન અને ગોટ બેંક પણ જ્યાં ચાલે છે એને પણ એમ આ એપિસોડમાં ઉજાગર કર્યો. અને એમની સાથે એમણે ખાસ એ કીધું કે તમે પણ જે આપણે વિસરાઈ જાય છે, આપણી જૂની સંસ્કૃતિ છે, એને પણ ઉજાગર કરવા માટે તમે કોઈ વાત નાની નથી, આનાથી કેટલા બધાને ધંધા રોજગાર મળે છે અને આત્મનિર્ભર થાય છે. વિશ્વકર્મા યોજનાની એ તો ઘણી બધી યોજનાઓ સાહેબે અમલમાં મૂકી છે, એના મંત્રાલય પણ ખોલી અને ખૂબ જ સારી રીતે કામે કરાવે છે અને પબ્લિકને સંતોષ પણ આપે છે. સાથે સાથે દરેક માતૃભાષાનો પણ એ જ રીતે વિકાસ થાય અને જે એ વિકાસમાં સહભાગી હોય છે એમને પણ એમણે ખૂબ જ સારી રીતે યાદ કરે. અને ખાસ કે બાવીસમી જાન્યુઆરીએ તો બધાને હૃદયમાં અંકિત કરી નાખ્યા છે, એમને ફરી ફરીને અભિનંદન અને મન કી બાત કાયમ ચાલુ રહે એવી શુભેચ્છા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મન કી બાત કાર્યક્રમમાં કોઈ રાજકીય વાત નથી હોતી. વાત કરે છે તો તે ભારતના વિકાસમાં વિવિધ ક્ષેત્ર સાથે સંકળાયેલા વ્યક્તિઓની, જેમના કાર્યોથી અન્ય લોકો પ્રેરાય છે. આ વખતની મન કી બાત કાર્યક્રમમાં મહિલાઓને વિશેષ પ્રાધાન્ય અપાયું તે સાંભળીને ખૂબ આનંદ થયો તેવું શ્રી વડનગરા નાગર મહિલા મંડળ હાટકેશ સિનિયર સિટીઝન અને ભાજપ સાથે સંકળાયેલા મંદાબેન રશ્મિકાંત પટણીએ જણાવ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી જે મહિનાના છેલ્લા રવિવારે દેશવાસીઓ સાથે મન કી બાત કરતા હોય છે, તેમનો આ એકસો દસમો એપિસોડ છે. મન કી બાતમાં તેઓ અનેક નાના મોટા વર્ગ જેવા કે યુવા વર્ગ, વિદ્યાર્થી વર્ગ, વડીલ વર્ગ હોય છે, કલા ક્ષેત્રે નિપુણ હોય છે અને વારસા વર્ગ સાથે જોડાયેલા હોય છે, તેમની સાથે સંવાદ કરતા હોય છે. તે ખરેખર આનંદની વાત છે. મન કી બાતમાં કોઈ રાજકીય વાત નથી કરતા, કોઈ પોલિટિક્સ વાત નથી કરતા, ભારતના સકારાત્મક બાબતો દેશવાસીઓ સુધી પહોંચાડે છે. તેમાં લોકોને પ્રેરણા અને ઉર્જા મળે છે. એકસો દસમો એપિસોડ અંતિમ એપિસોડ હતો. તેમાં સૌ પ્રથમ આઠમી માર્ચ મહિલા દિવસના નારી શક્તિને વંદન કર્યા હતા. ભારતની નારી શક્તિને ઉજાગર કરી હતી. પહેલાં કોઈએ વિચાર્યું હતું કે એક નારી, એક સ્ત્રી આટલી આગળ આવી શકશે? કાલના એપિસોડમાં સુનીતા દેવીજી સાથે કેટલો સરસ સંવાદ કર્યો. સૌપ્રથમ તેમના પરિવારની પૂરેપૂરી માહિતી લીધી અને તે કેમ ડ્રોન દીદી બન્યા એ આપણને કેટલું સરસ સમજાવ્યું અને બતાવ્યું. ખરેખર ધન્યતાને પાત્ર છે. તેમજ બીજા બેન, બીજા નારી કલ્યાણીબેન પ્રફુલ પાટીલ કે જેઓ ઓર્ગેનિક ખેતી કરે છે, તેના પણ તેમને લાભ જણાવ્યા કે ઓર્ગેનિક ખેતી અનાજ પાકવાથી લોકોમાં થતા રોગો અટકે છે અને એકદમ કેન્સર જેવા રોગો પણ નાબૂદ થાય છે. મન કી બાતમાં સફાઈ અભિયાન ઉપર ખૂબ જોર આપે છે. તેઓ પોતે પણ ઉદાહરણ રૂપે બતાવે છે અને પોતે કેમ સફાઈ કરે છે એ જાણી નાના બાળકોને પણ ઉત્સાહ આવી જાય છે અને તેઓ પણ સફાઈ કાર્ય કરતા શીખી ગયા છે. એટલે દેશ ખૂબ આવી રીતે આગળ આવે છે, પ્રગતિ કરે છે. તેમનો યશ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને જાય છે. અને બહેનો કેમ આત્મનિર્ભર બને એ આમાંથી અમને પણ જાણી ને અમને પણ પ્રેરણા મળી કે ના ના ખરેખર નારી શક્તિને ખૂબ ખૂબ વંદન છે. તેમને આગળ લાવવામાં નરેન્દ્ર મોદીજીએ અથાગ મહેનત કરી છે કે ના, મારી દેશની નારી આગળ કેમ નહીં, તેમને આગળ કરવામાં તેમનો જ ફાળો જાય છે.
મન કી બાતમાં પણ આપણા કચ્છને તો ભૂલતા જ નથી હો. કેટલું આપણે ગૌરવશાળી છીએ કે આપણા વડાપ્રધાન પણ કચ્છને યાદ કરતા જ હોય છે.
નાગર મહિલા મંડળના પ્રમુખ અને વિવિધ મહિલા મંડળ અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા બંસરીબેન દેવેન્દ્ર ધોળકિયાએ જણાવ્યું કે મન કી બાત કાર્યક્રમનો દરેક એપિસોડ સાંભળું છું. પ્રધાનમંત્રી મન કી બાત કાર્યક્રમમાં લગભગ તમામ મુદ્દાઓને આવરી લે છે, જે દરેક વ્યક્તિ, સમાજ, વિકાસને સ્પર્શતા હોય છે. આ વખતના એપિસોડમાં સુનીતાજી અને ડ્રોન દીદીની વાતથી તેમના કાર્ય અંગે જાણવા મળ્યું અને એક નવી પ્રેરણા મળી.
હું રવિવારે પ્રસારિત થતી મોદી સાહેબની મન કી બાત ટીવી પર જોઉં છું. દેશના દરેક ખૂણેથી થતી સામાજિક, જન ઉપયોગી પ્રવૃત્તિ, વિજ્ઞાન અને ટેકનોલોજી, ગ્રામીણ સ્તરેથી થતી શરૂઆત, મહિલા સશક્તિકરણ જેવા વિષયોની ચર્ચા કરી. ગઈ એકસો દસમાં એપિસોડમાં માનનીય મોદી સાહેબે ખાસ કરીને દેશમાં સ્ત્રી સશક્તિકરણનો ઉલ્લેખ કર્યો. તેમણે નમો ડ્રોન દીદી સુનીતાની ઉત્તર પ્રદેશના સીતાપુર ગામની મુલાકાત લઈ ને ગ્રામીણ મહિલાઓ પણ ડ્રોન ટેકનોલોજીમાં કેટલી પ્રગતિ કરી શકે છે તે દર્શાવ્યું. ઉપરાંત પર્યાવરણ સુરક્ષા માટે જલ જીવન મિશન અંતર્ગત મહિલાઓની સક્રિયતા અંગે કલ્યાણી પાટીલનું ઉદાહરણ આપી તેમના સાથે પણ મુલાકાત દર્શાવી. વન્યજીવોની સુરક્ષા હવે ટેકનોલોજી, એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી કેવી રીતે થાય છે તેના માટે ચંદ્રપુરમાં વાઘ તથા માનવીનો સંઘર્ષ નિવારી શકાયો છે. ઓરિસ્સાના જયંતિ મહાપાત્ર દંપતીએ વણ ખેડાયેલ ક્ષેત્ર બકરી પાલન અંગે મણિકસ્તુ બકરી બેંક સ્થાપી બકરીઓના પાલન ઉછેરથી ગ્રામીણોમાં રોજગારી વધારી ને ગ્રામ્ય લોકોની આવકમાં વધારો કરી ને કેવી રીતે જીવનમાં પરિવર્તન આવ્યું તેનો પણ ઉલ્લેખ કર્યો. મહિલાઓ આજે કોઈ પણ ક્ષેત્રમાં પાછળ નથી, તેઓ પુરુષ સમોવડી થઈ રહી છે. ભારતીય સેનામાં એરફોર્સ તથા નેવીમાં પણ મહિલાઓ ઉચ્ચ હોદ્દા પર નિમણૂક પામી રહી છે. ઉદ્યોગ સાહસિકોમાં પણ અન્યથી પાછળ નથી. મોટા મોટા ઉદ્યોગોમાં ચેરમેન, મેનેજિંગ ડિરેક્ટર જેવા ઉચ્ચ હોદ્દાઓ પર બિરાજીને દેશના વિકાસમાં અગ્રેસર થઈ રહી છે. Handicraft, information technology, artificial intelligence, banking, ટુરિઝમમાં પણ મહિલાઓનું યોગદાન વધતું જાય છે. વિદેશ મંત્રાલયમાં પણ આજે મહિલાઓ એમ્બેસીમાં વિવિધ પદો ધરાવી રહી. આમ મન કી બાતનો માનનીય મોદી સાહેબનો હેતુ મહિલા સશક્તિકરણનો સિદ્ધ થઈ રહ્યો છે. દેશનો કોઈ એવો વિસ્તાર કે ક્ષેત્ર નથી જ્યાં મહિલાઓ પાછળ રહી હોય. મન કી બાતના કાર્યક્રમથી મહિલાઓ પ્રેરણા લઈ ને પોતાને ગમતા ક્ષેત્રમાં આગળ આવી સમાન તક મેળવી શકે છે અને પ્રગતિ કરી શકે છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમના આ એપિસોડમાં મહિલાઓને વિશેષ પ્રાધાન્ય આપ્યું. સાથે સાથે ટેકનોલોજી, વન્યજીવ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, પર્યાવરણ, પર્યટન, પશુપાલન, ભાષા અને સંસ્કૃતિ ટકાવવા પ્રયાસ કરતા લોકો, ફર્સ્ટ ટાઈમ વોટર્સ અંગે વાત કરી.
તેમણે જણાવ્યું કે દેશમાં લોકસભા ચૂંટણીનું વાતાવરણ છે, સંભાવના છે કે માર્ચ મહિનામાં આચારસંહિતા પણ લાગી જશે. તે મન કી બાતની ખૂબ મોટી સફળતા છે કે ગત એકસો દસ એપિસોડમાં આપણે તેને સરકારના પડછાયાથી પણ દૂર રાખી છે. રાજકીય મર્યાદાનું પાલન કરતા લોકસભા ચૂંટણીના આ દિવસોમાં હવે આગામી ત્રણ મહિના માટે મન કી બાતનું પ્રસારણ નહીં થાય. હવે જ્યારે તમારી સાથે મન કી બાતમાં સંવાદ થશે તો તે મન કી બાતનો એકસો અગિયારમો એપિસોડ હશે. આગામી સમયે મન કી બાતનો પ્રારંભ એકસો અગિયારના શુભ આંકથી થાય છે, તો તેનાથી સારું ભલા બીજું શું હોઈ શકે?
अगले तीन महीने मन की बात का प्रसारण नहीं होगा। अब जब आपसे मन की बात में संवाद होगा तो वो मन की बात का एक सौ ग्यारहवां एपिसोड होगा। अगली बार मन की बात की शुरुआत एक सौ ग्यारह के शुभ अंक से हो तो इससे अच्छा भला क्या होगा। लेकिन साथियों, आपको मेरा एक काम करते रहना है। मन की बात भले तीन महीने के लिए रुक रहा है, लेकिन देश की उपलब्धियां थोड़ी रुकेंगी। इसलिए आप मन की बात हैशटैग के साथ समाज की उपलब्धियों को, देश की उपलब्धियों को सोशल मीडिया पर डालते रहें।
અને આ સાથે મન કી બાત કાર્યક્રમ અંગે સામાજિક, રાજકીય અને વિવિધ ક્ષેત્રે સંકળાયેલી મહિલા અગ્રણીઓના પ્રતિભાવનો વિશેષ કાર્યક્રમ અહીં પૂર્ણ થયો. સંકલન અને રજૂઆત પરેશ મારુ, પઠન જયદીપ વૈષ્ણવ, પ્રસ્તુતિ આકાશવાણી સમાચાર વિભાગ ભુજ.